ગ્રામ્ય સ્તરે લાખો પરિવારો તેમના ઘરની માલિકીનો હક સુનિશ્ચિત કરી શકાય તે માટે ભારત સરકારની સ્વામિત્વ યોજના કાર્યરત છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સ્વામિત્વ યોજના અંતર્ગત દેશભરના પચાસ હજાર ગામડાઓના કુલ અઠ્ઠાવન લાખ જેટલા પ્રોપર્ટી કાર્ડનું ઈ વિતરણ અને યોજનાના લાભાર્થીઓ સાથે સીધો સંવાદ સાધ્યો હતો. જે અંતર્ગત ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને નગરપાલિકા ટાઉન હોલ પાલનપુર ખાતે કાર્યક્રમ યોજાયો હતો. આજે દેશભરમાં યોજાયેલા સ્વામિત્વ કાર્યક્રમમાં વડાપ્રધાન શ્રી વર્ચ્યુઅલ જોડાયા હતા. તેમણે લાભાર્થીઓ સાથે સંવાદ કરી સ્વામિત્વ યોજના થકી તેમના જીવન કેવું પરિવર્તન આવ્યું છે તેની લાઈવ ચર્ચા કરી હતી. કાર્યક્રમમાં વડાપ્રધાન શ્રીએ આજે દેશભરમાં જે લોકોને સ્વામિત્વ કાર્ડ મળ્યા છે તેમને અભિનંદન પાઠવી વિકસિત ભારતના અભિયાનમાં પોતાનું યોગદાન આપવાનું સૂચન કર્યું હતું. આ કાર્યક્રમના અધ્યક્ષ શંકર ચૌધરીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં સ્વામિત્વ યોજના અંતર્ગત લાખો લોકોને પોતાની માલિકીનો મિલકતનો હક મળ્યો છે. તેમણે કહ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દૂરદર્શી વિઝનના કારણે આજે ગ્રામીણ ભારતમાં એક નવો અધ્યાય શરૂ થયો છે. સ્વામિત્વ યોજનાથી ગરીબ અને વંચિત લોકોનું સશક્તિકરણ થઈ શકશે તથા વર્ષોની પોતાના ઘરમાં રહેતા લોકોને હવે માલિકીનો હક મળતા ગ્રામીણ વિકાસને પણ વેગ મળી રહેશે. અધ્યક્ષશ્રીએ વધુમાં જણાવ્યું હતું કે સ્વામિત્વ યોજનાથી ગ્રામીણ અર્થતંત્રને પણ મોટો ફાયદો થશે તથા માલિકીનો હક મળવાથી લોકોને બેંક લોન લઈને પોતાના ઘરનું નવીનીકરણ કરી શકશે અથવા તો નવો વ્યવસાય પણ શરૂ કરી શકશે. આ સાથે જ જમીનના વિવાદો પણ ઓછા થવાથી લોકોને આ યોજનાનો સીધો લાભ મળી રહેશે. banaskantha જિલ્લો આ યોજના અંતર્ગત રાજ્યમાં પ્રથમ ક્રમાંકે હોવાથી અધ્યક્ષશ્રીએ વહીવટી તંત્રને અભિનંદન પાઠવ્યા હતા. અધ્યક્ષશ્રી અને મહાનુભાવના હસ્તે લાભાર્થીઓને પ્રોપર્ટી કાર્ડ વિતરણ કરાયા હતા. કાર્યક્રમના અંતે પ્રધાનમંત્રી મોદી વિઝન અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મિશન એક પેડ માટે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સ્વામિત્વ યોજના હેઠળ ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કરીને ગામડાઓના નકશા બનાવવામાં આવે છે અને દરેક ઘરની માલિકી નક્કી કરવામાં આવે છે. ત્યારબાદ મિલકત ધારકોને એક કાનૂની દસ્તાવેજ અપાય છે, જેને પ્રોપર્ટી કાર્ડ અથવા તો માલિકીનો દસ્તાવેજ કહેવાય છે. આ કાર્યક્રમમાં ધારાસભ્ય અનિકેત ઠાકર, પ્રવીણ માળી, સ્વરૂપજી ઠાકોર, જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક આર આઈ શેખ, પાલનપુર પ્રાંત અધિકારી કમલ ચૌધરી સહિત બહોળી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
कहीं इनको घरौनी कहते हैं, कहीं अधिकार अभिलेख कहते हैं, कहीं प्रॉपर्टी कार्ड कहते हैं, कहीं मालम पट्टा पत्र कहते हैं, कहीं आवासीय भूमि पट्टा कहते हैं। अलग अलग राज्यों में नाम अलग अलग है, लेकिन ये स्वामित्व के प्रमाण पत्र ही है।
बीते पांच साल में लगभग डेढ़ करोड़ लोगों को ये स्वामित्व कार्ड दिए गए हैं। अब आज इस कार्यक्रम में पैंसठ लाख से ज्यादा परिवारों को ये स्वामित्व कार्ड मिले, यानी स्वामित्व योजना के तहत गांव के करीब सवा दो करोड़ लोगों को अपने घर का पक्का कानूनी डॉक्यूमेंट मिला है। मैं इन सभी को बहुत बहुत बधाई देता हूं, अपनी शुभकामनाएं देता हूं।
Banaskantha જિલ્લાના મારે સ્પેશિયલ અધિકાર તમામ તંત્રને અભિનંદન એટલા માટે આપવા પડે કે ગુજરાત રાજ્યમાં સૌથી વધુ કામ કરવાનું કામ જો કોઈ જિલ્લાએ કર્યું હોય તો એનું નામ આપણો banaskantha જિલ્લો છે. અને એમણે ખૂબ ઇનિશિયેટિવ લઈને કહ્યું અને ટાર્ગેટ પણ ખૂબ મોટો રાખ્યો છે. એમણે પૂરી ટીમે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આ આખી ટીમ એ પ્રમાણે કામ કરી રહી છે કે જેથી કરીને આ ટાર્ગેટને હંડ્રેડ પર્સન્ટ એચીવ કરવો, સામે ચાલીને આ અધિકારો એના સુધી કઈ રીતે પહોંચે એનું કામ લીધું છે. અહીંથી પણ આવેલા અલગ અલગ તાલુકાઓના તમામ ગ્રામીણવાસીઓ જેમને આજે અધિકાર મળવાના છે તેમને પણ અભિનંદન. જે પ્રત્યક્ષ નથી પહોંચી શક્યા પરંતુ તેમને પોતાના ગામ સુધી, પોતાના તાલુકા સુધી આ કાર્ડનું કામ પહોંચાડવાનું કામ કરશે એમની પૂરી ટીમને પણ અભિનંદન. અને તમામ જિલ્લાવાસીઓને આજે એ બાબતના અભિનંદન કે હવે તમે જે મકાનની અંદર રહો છો એનો માલિકી હક એ તમારો થાય છે. જે મકાનની અંદર તમે રહો છો એનું માલિકીપણું એ તમારું થાય છે. એના માલિક, એના સ્વામી તમે પોતે છો. અને એ અધિકાર આજે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે એક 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 ગ્રામીણ વાસીઓને એના ઘરના આપ્યા છે. આજે ખૂબ આનંદનો દિવસ છે આપણા બધા માટે, બહુ મોટી ક્રાંતિ છે. મને લાગે છે કે આમાં કોઈ માગવા ગયા હતા કે સાહેબ અમારો હક અમને આપો એવું કીધું હતું? હક કે માગણી કોઈએ નહીં કરી હોય, સામે ચાલીને આપ્યું છે. વગર માગે આપે એનું નામ મોદી. એટલે માગે વગર માં ના આપે એમ આપણે કહીએ છીએ, પણ માગ્યા વગર આપે એનું નામ મોદી. એમણે માગ્યા વગર નર્મદાના પાણી આ ધરતી ઉપર આપવાનું કામ કર્યું હતું. સુજલમ સુફલમની વ્યવસ્થા કરી, પાઇપો નાખીને ગામડે ગામડા સુધી તળાવો ભરાય એ માટે કરીને શેખ વડગામ તાલુકાથી કરીને દાંતા સુધીના ગામડોની વ્યવસ્થા કરી. આપણા બાળકો ભણવા નહોતો જતા, સામે ચાલીને કહ્યું તમારી દીકરીને ભણાવવા માટેનું મને વચન આપો. આ કામ કરે એનું નામ નરેન્દ્ર મોદી. સો ટકા નામાંકન થાય, એક પણ દીકરો કે દીકરી શાળા પ્રવેશથી વંચિત ના રહી જાય એનું કામ એમણે આંગળી પકડીને ખરી ગરમીમાં પણ ગરીબ માણસનો દીકરો કે દીકરી સ્કૂલ ભણવા જાય એનું નામ નરેન્દ્ર મોદી. એમણે આ વ્યવસ્થા ઊભી કરી.
મારું નામ હર્ષ શાંતિલાલ નાય, મારા દાદીનું નામ મેનાબેન ચેલાભાઈ નાય. અમે અહીંયા સ્વામિત્વ યોજના અંતર્ગત આવ્યા હતા, જેમાં અમને મિલકતનું પ્રોપર્ટી કાર્ડ મળ્યો છે. તેથી અમે સરકારનો ખૂબ આભાર માનીએ છીએ અને તેનાથી અમને લોન મળવાપાત્ર થશે અને આગળ ખેતીના રિલેટેડ પણ ફાયદા થશે અમને. Thank you, આભાર તમારો.